Remix by D J R S R S R S R S.
દીપકથી એકસો પાંત્રીસ કરોડ દીપક જગાવીશ. હું એક દીપકથી પાંત્રીસ કરોડ દીપક જગાવીશ માં ભારતીને કાજે. આવો સલામ કરે છે जिसके हिस्से में ये मुकाम आता हो. आओ सलाम करे इसे जिसके हिस्से में ये मुकाम आता हो, जिसका तन मन धन और समय वतन के काम आता हो. દિવ્ય જ્યોતિ આ માતૃ પિતૃ મહાયજ્ઞની પ્રગટી રહી છે. આપણે જોરદાર તાલીથી વધાવીએ. સંતોના હસ્તે પ્રજ્વલિત આ દીપ જ્યોતિના
सर्वस्व अपना तुमको ही माना, चरण शरण में हमको निभाना। सर्वस्व अपना तुमको ही माना।
સાથે શ્રી કૃષ્ણ કનૈયાની પૂજા પણ થઈ રહી છે. શ્રી કૃષ્ણ કનૈયાને પણ વધાવીએ.
भक्ति का दाता तू, शक्ति का दाता तू, भक्ति का दाता तू।
અને એમની બાજુમાં છે ગૌ પૂજન આના પછી થવાનું છે.
હોય, જ્યાં ગુરુદેવોની પૂજન થતું હોય, એટલે ખૂબ આવા કાર્યક્રમ બહુ કરવા પડે, કેમ કે આપણી સંસ્કૃતિથી આપણા માણસો ક્યારેય વિખોટી ન જાય, એટલા માટે રાષ્ટ્રીય સ્વયં સંઘ દ્વારા આવા કાર્યક્રમ કરવામાં આવે છે. પણ ખરેખર આપણે ઝાઝો ટાઈમ તો નહીં લઉં, પણ ટૂંકમાં કહીશ, નામ તો મને બધાના જ આવડે છે. અહીં શોભાવડમાં બેઠા છે મંગાભાઈ, રાજનભાઈ, અશોકભાઈ, ભીમભાઈ, પણ બધાના નામ નહીં લઈ શકું, એટલે માની લેજો. આજે જે કાર્યક્રમ છે એ ખરેખર તમને એવો પ્રેરણાદાયક છે કે જ્યાંથી તમારે પ્રેરણા લેવાની છે કે આપણી પ્રજા આપણી સંસ્કૃતિથી વિખોટી ન જાય, એટલા માટે આ કાર્યક્રમ છે. આજકાલ એવો સમય આવી ગયો કે ભાઈ આપણે ખાલી માત્ર ને માત્ર ઇંગ્લિશ મીડિયમમાં છોકરાઓને ભણાવી છીએ, પણ આપણા મૂળના સંસ્કાર, જે મૂળનું ભણતર છે એ નહીં હોય તો એ કાંઈ કામનું ભણતર છે નહીં. એટલે વિશેષ ગૌ માતાનું પૂજન આપણે રોજે સાંજલા કરવી હિન્દુ તરીકે. હું તો એક ગૌ ભક્ત છું, રિયલમાં ગાય માતાની સેવા કરું છું, એટલે થોડીક તમને ગાય માતા વિશે વાત કરીશ. આપણી ગાય એ ક્યાંય મતલબમાં કોઈએ જન્માવી અને આપી એવો નથી. આપણી જ્યારે ગૌ માતા છે, અશ્વ એટલે કે ઘોડો છે, એરાવત હાથી છે, આ બધી વસ્તુ આપણને સમુદ્ર મંથનમાંથી ભગવાને આપી. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે સુરભી નામની ગાય એ આપણને આપી, મનુષ્યના ઉત્થાન માટે આપી, ઉદ્ધાર માટે આપી કે ભવિષ્યમાં કોરોના જેવા રોગ આવશે ત્યારે ઓક્સિજન નથી. આજે આ વિધર્મી માણસો એટલો એટલો આપણા ઉપર પ્રહાર કરે, અને જો તમે આજકાલ તો આપણી જાતિઓ ધર્મને પૂછીને પ્રહાર કરે, અને તોય આપણે હજી નોખા નોખા ભાગવી છે કે અમે આ જાતના છે, અમે આ કોમના છે, અમે આ છીએ. પણ રિયલ આપણી વર્ણ વ્યવસ્થા એ ભગવાને કરેલી છે. પણ આ વર્ણ વ્યવસ્થા છે ને એ આપણા કર્મની હારે છે. સુથારી કામ કરતા હોય તો આપણે સુથાર કહીએ, ગૌ પાળતા હોય તો ગોવાળ કહેવી, ખેતી કરતાને ખેડૂત કહેવી. પણ એ ખરેખર કોઈ ભગવાને બનાવેલી વ્યવસ્થા નથી, એ આપણા માટે જીવવા માટેની વ્યવસ્થા છે. એટલે હંમેશા બધાએ બહુ હપી અને ભેગા મળી હળીને રહેજો. વિશેષ કાંઈ નહીં કહું, કેમ કે આવા ને આવા કાર્યક્રમ હંમેશા તમારા માટે કરવામાં આવે કે આમાંથી ને બે શબ્દ બે વ્યક્તિ પકડી લે તો એ સો વ્યક્તિનું ઉત્થાન કરશે. પણ ગામ હોય ત્યાં પાંચ જણા એવા હોય કે સર્જન હોય, અને ભગવાને કીધું છે કે સર્જનની, ગૌમાતાની, ધર્મની, સાધુ સંતની રક્ષા માટે યુગે યુગે હું આવું છું. જો સર્જન ન હોય અને બધા જ એવા હોય તો તો બધું વિનાશ પામી જાય. એટલે ખરેખર સર્જનને સપોર્ટ આપજો, ટેકો આપજો અને દૂષિત હોય એને ખરેખર રિયલ દંડ દેજો અને એનું ખાસ ધ્યાન રાખજો કે એક દૂષિત વ્યક્તિ સો વ્યક્તિને વીખી નાખે છે, એનું પણ ખરેખર મગજમાં લેજો અને સર્જનની પાસે રહેજો. ઓમ નમો નારાયણ, જય સિયારામ, જય ગિરનારી, જય ગૌ માતા.
જોરદાર જોરદાર તાલીથી વધાવીએ. સંદેશ.
રસવી નહોતી હું ગોકુળની ગાવલડી.
ભાઈઓ રે સાંભળો ને બેની તમે સાંભળો,
ભાઈઓ રે સાંભળો, બેની તમે સાંભળો.
રખડતી ગાયની કહાની ગોકુલની ગાવલડી.
જે સંસ્કૃતિને શોભે એવા કામ બહુ ઓછા થતા હોય છે, એવા કાર્ય બહુ ઓછા થતા હોય છે. તો હું બે મિનિટ બોલીશ, પણ એમાં ત્રણેય વસ્તુ લઈ લઈશ. એક તો માતા પિતાનું માતા પિતાનું જ્યાં સુધી એક ભાઈ મને કે બાપુ ગમે એટલું પુણ્યદાન કરીએ છીએ પણ ઘરમાં દુઃખ ને દુઃખ જ રહે છે, એનું કારણ શું? પછી મને બીજા ભાઈએ કીધું કે એના માતા છે ને એ વૃદ્ધાશ્રમમાં રહે છે, જ્યાં સુધી તમારી ઉમરાવાળીને તમે રાજી નહીં કરો ને ત્યાં સુધી ડુંગરાવાળી રાજી નહીં થાય હો. લાખો રૂપિયાનું દાન આપશો પણ સાહેબ જ્યાં સુધી તમારા મા બાપને તમે નહીં હાંચવો ત્યાં સુધી ઈશ્વર કોઈ દિવસ એ સ્વીકારશે નહીં. અને પોપટભાઈ, બીજી વાત સંતની છે બાપુ. તો સંત ભગવાન નથી, પણ ભગવાન પાસે પહોંચાડવાનું સ્થાન તો છે હો. ભગવાન પાસે પહોંચાડનાર હોય તો સંત છે. આપણે એમ કહેવાય ને કે વડાપ્રધાન કે મુખ્યમંત્રી ભગવાન પાસેથી સામાન્ય જ છે, એને મળવું હોય ને તોય પીએને મળવું પડે. તો પછી આ તો સંત ભગવાનને મળવાનું છે, તો સીધા તો કોન્ટેક્ટ ન થાય, તો સંત હસ્તક થાય છે. અને ત્રીજી વાત છે ગાયની. એમ કહેવાય કે તો ડસ્ટબિનમાં જ નાખીએ છીએ, પણ આપણે આ ભૂમિમાં ગમે ત્યાં પાનની પિચકારી મારીએ છીએ, ગમે ત્યાં આપણે કચરો નાખી દઈએ છીએ. કેમ? કેમ કે આ દેશને, આ ભૂમિને આપણે આપણું ઘર નથી માનતા.
વિદેશમાં ભલે ગમે સંસ્કાર હોય કે ન હોય, પણ મને એક વાત એની બહુ ગમે કે ત્યાં કોઈ દિવસ કચરો નાખતા નથી, ત્યાં કોઈ દિવસ બગાડતા નથી, કેમ કે એ એના દેશને ઘર માને છે. એમ ત્રીજી વાત ઘરની છે, એટલે આ કરજો. અને બસ વધુ કાંઈ ન કહેતા એટલું જ કહીશ કે તમે ગાયનું ધ્યાન રાખશો એટલે તેત્રીસ કરોડ દેવતા તમારું ધ્યાન રાખશે, અને માતા પિતાનું ધ્યાન રાખશો એટલે મહાદેવ.
है मगर फिर भी अनजान है, ये तो सच है कि भगवान है, है मगर फिर भी अनजान है। धरती पे रूप माँ बाप का उस विधाता की पहचान है, ये तो सच है कि भगवान है।
બધાય આરએસએસ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, ધર્મ જાગરણ સમન્વય અને સનાતન ધર્મના તમામ અને ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, બધાય પક્ષના, આપણે કંઈ એક પક્ષ એવું નહીં, પણ હું એટલું સો ટકા કહું છું કે માર્કેટિંગ યાર્ડ, આપણી જિલ્લા પંચાયતની સીટ અને તળાજા તાલુકા પ્રમુખ, આ ત્રણે ત્રણ અહીં બેઠા છે, એની આરી આખી ટીમ છે અને જોરદાર તાળીથી વધાવી લ્યો. બાપુએ, લેરગરી બાપુએ વાત કરી, હમણે ભાઈ એલાઉન્સ કરતા હતા એને પણ વાત કરી. માતા પિતાને યાદ કરશું, પૃથ્વીને યાદ કરશું, ગાયને યાદ કરશું, ઈષ્ટદેવ મુરલીધરને યાદ કરશું, તો જ તમારો સાંડલો અખંડ રહેશે, નહીં તો રહેશે નહીં. હમણે જે પ્રોગ્રામ કરવો પડ્યો છે આપણે, કેવું તિલક પોપટભાઈ, મિશન સિંદૂર શું કામ?
ટાણું આવ્યું છે કઈ. શોભાવડની પાવન ધરામાં આરએસએસ, બજરંગ દળ, વિશ્વ હિન્દુ પરિષદ, સમસ્ત સનાતની ભાઈઓ અને બહેનો, યુવાનો, બાળકો, સંતોની ઉપસ્થિતિમાં પંચામૃત ઉત્સવ મહોત્સવ, એમાં અહીંયાથી ખૂબ સારી વાત પૂજ્ય લહેરગીરી બાપુએ કીધી આપણને, ભારદ્વાજ બાપુએ કીધી આપણને, રમજુ બાપુએ પોતાના વિચારો રજૂ કર્યા. અને પહેલા તો શોભાવડ શાખાના માત્ર નાની નાની ઉંમરના યુવાન મિત્રો જેના વિચાર આવ્યો આ કાર્ય કરવું છે, એમને તો વંદન અભિનંદન આપું છું, પણ એની જનેતાઓને લાખ લાખ વંદન, જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવવા યુવાનોને. વિચાર આવવો અને વાત ગામમાં શેર કરવી ને પછી એનો અમલ કરવો. મને વાત કરી, મને મળવા આવ્યા ત્યારે આપણે કંઈક તારીખ પહેલા બીજી હતી, પછી ફેરફાર થયો અને કીધું કે હવે અમારા ગામમાં એવી ઈચ્છા છે કે આવું એક સનાતન હિન્દુનો જ્યારે પ્રસંગ થવા જઈ રહ્યો છે ત્યારે માત્ર નાસ્તાની વ્યવસ્થા નહીં, માત્ર ચા પાણીની વ્યવસ્થા નહીં, પણ આ શોભાનો વડ જે ગામ છે, જે તળાજા તાલુકાની શોભાનો જે વડ છે, એણે કીધું કે એક સનાતનનો આવો પ્રસંગ થતો હોય તો ગામ ધોવાડા બંધ સાથે આ કાર્યક્રમ કરવાનો છે. વાતને તાળીઓના ગડગડાટથી વધાવો. આપી દેવાની વાત આવે, દેવાની વાત આવે, અહીંયાથી બહુ વાતો થઈ, આપણે આ કરવું પડશે, આ કરવું પડશે, પણ હું થોડોક અલગ રીતે મારા વિચારો રજૂ કરીશ. સંતો આપણને લાઈન બતાવે, રસ્તો બતાવે. તળાજા જવું છે તો અહીંયાથી સીધું પણ જવાય છે, પાલીતાણા ચોકડીથી નીકળાય ત્યાંથી જવાય છે, અને મવા રોડ પણ નીકળાય છે, જવાય છે તળાજા. કયા રસ્તે?
માતા પિતા પૂજન કરવાની પરંપરા આપણે ત્યાં રહેલી છે. આપણને બધાને ધ્યાનમાં છે, જગતની અંદર, દુનિયાની અંદર ધનથી બધું જ મળે, પરંતુ માતા પિતાનો ક્યારે સ્નેહ ન મળે. જેને પોતાની માતા પિતાની છત્ર છાયા ગુમાવી હોય ત્યારે ધનથી બધું મેળવી શકો, પણ પોતાના માતા પિતાની છત્ર છાયા ક્યારેય ન મેળવી શકો. ભારતની પરંપરા રહેલી છે કે જેને માતા પિતાની સેવા કરી એમને ભગવાનને પણ દર્શન દેવા માટે આવવું પડે. એના માટે ભક્ત પુંડરીકનો પ્રસંગ પણ આપણને ધ્યાનમાં આવે. ભક્ત પુંડરીક એ ભગવાનનો આરાધના કરતા હતા. એક દિવસ એવો આવે કે પુંડરીક છે એ પોતાના માતા પિતાની દર્શન, માતા પિતાની સેવા કરતા હતા ને એવા સમયની અંદર ભગવાન ત્યાં આવે અને ભગવાન એવું કહે કે પુંડરીક, આજે હું તને દર્શન દેવા આવ્યો. અને પુંડરીક જ્યારે દર્શન દેવાની વાત ભગવાન જ્યારે કરે ત્યારે પુંડરીક કહે કે ભગવાન, હમણાં થોડી વાર ખમો, હું મારી માતા પિતાની સેવા કરવામાં વ્યસ્ત છું. અને પુંડરીક એક પથ્થરનો ઘા કરે ને ત્રિલોકનો નાથ હોય એ ભગવાન સ્વયં એ પોતે એક પથ્થર ઉપર છે, એ સવાર સુધી પુંડરીકને દર્શન આપવા માટે એને ઊભું રહેવું પડે. આ માતા પિતાની સેવાની તાકાત આપણામાં રહેલી છે. ઘણીવાર આવે વિચાર આવે કે રામાયણની અંદર પ્રસંગ આવે, મેઘનાથનો છેલ્લો એ રાવણ સાથેનો સંવાદ યાદ કરવી, ત્યારે મેઘનાથ પોતાના પિતાને મળવા જઈને કહે છે કે તમે સીતાજીને સોંપી દ્યો, કારણ કે મને ખબર પડી ગઈ કે રામ અને લક્ષ્મણ એ પોતે સ્વયં ભગવાન છે. ત્યારે કહે છે રાવણ, તારે જો જાવું હોય તો જતો રહે. ત્યારે મેઘનાથ કહે છે કે જો હું ભગવાનના પક્ષે જાઉં ને પિતૃદ્રોહ કરું તો ભગવાન રામ પણ મને સ્થાન ન આપે. એટલે મેઘ માટે સંતોને જે માનતા હોય એ પણ કરશે. હવે વિચાર કરો, આપણે ધરતીને માં માનવી, ગાયને માં માનવી, પરંતુ આપણે જે ગાયને માં માનવીને એને ઈ દીકરો પોતાના ઘરમાં લગ્ન પ્રસંગની અંદર પ્લાસ્ટિકના ગ્લાસ લાવે અને જેને માં માનવી, જેને ત્રિલોકનો નાથ જેને ચારવા માટે જાતો તો ઈ ગાય માતા છે, એને એની અંદર મોઢા મારવા પડે તો આપણાથી બીજો દૂષિત, બીજો કલંકિત દીકરો કયો હોય કે આનો વિચાર આપણે કરવાની આવશ્યકતા છે. બીજી વાત, જે ધરતીને આપણે માં માનવી, ધરતીને દૂષિત કરવાનું પાપ કોણ કરે? તો કે એ પાપ પણ આપણે કરીએ. જો આપણે ધરતીને માં માનતા હોય, ગાયને માં માનતા હોય ને એમને લાગતું હોય આપણને કે મારી ગાય માતા માટે મારે કઈ કરવું, મારી ધર્મ પ્રતિજ્ઞા કરું છું ગાય માતાની રક્ષા માટે, ધરતી માતાની રક્ષા માટે મારા ઘરના લગ્ન પ્રસંગમાં પ્લાસ્ટિકના ગ્લાસનો ઉપયોગ નહીં કરું. બસ આટલું કરશો ને તોય મને એવું લાગે આજનો કાર્યક્રમ સાર્થક થશે. અસ્તુ, ભારત માતા કી જય.
જોરદાર તાલીથી વધાવીએ ઇન્દ્રજીતસિંહ સરવૈયાને. સરસ મજાની પર્યાવરણની સુરક્ષા અને ગૌ માતાની સુરક્ષા માટેની વાત પણ કરી અને સંતોની મહિમા પણ કહી. હવે સ્વયંસેવક મિત્રો, જેમની જેમની પાસે પણ દીપકની વ્યવસ્થા ન હોય એ જોડાશું અને જે કાર્યક્રમ માટે આપણે એકત્રિત થયા છીએ, માતા અને પિતાનું પૂજન. જેમની પાસે માતા અને પિતા અહીં ઉપસ્થિત છે એમની સામે બિલકુલ બાળક છે એ બેસી જશે, માતા પિતાના શરણોમાં બિલકુલ સામે બેસી જશે. અને જેમની પાસે કોઈ વડીલો છે કે કોઈ અતિથિ દેવો છે કે જેમની પાસે તમને જ્યારે કહેવામાં આવે ત્યારે તમે દીપ જ્યોતિ પ્રગટાવશો, વચ્ચે આવશે. અત્યારે માત્ર સૂચનાનો તમારે પાલન કરવાનું છે મિત્રો. જે અતિથિઓ છે જેમની પાસે બાળકો મનોમના પ્રાર્થના બોલવાની છે.
ઓમ જય જય માત પિતા પ્રભુ ગુરુજી માત પિતા, સદભાવ દેખ તુમ્હારા, સદભાવ દેખ તુમ્હારા, મસ્તક ઝુક જાતા.
નજર માતા અને પિતા સમક્ષ જોતું રહેવાનું છે અને પૂજા કરવાની છે. ઊભા થઈને પૂજા કરશો. દોઢસો જેટલા પરિવારોનું પૂજન થઈ રહ્યું છે. ધન્ય છે આ શોભાવડની ધરા, ધન્ય છે માતા પિતાને,
ઓમ જય જય માત પિતા.
ધન્ય છે આ આયોજક તમામ જેમણે પણ મહેનત કરી છે આ મહાયજ્ઞ માટે.
ओम जय जय मात पिता प्रभु गुरु जी मात
બાળકો જ્યારે પૂજા કરે ત્યારે માતા પિતા બાળક પર પોતાની પાવન દ્રષ્ટિ, અમી દ્રષ્ટિ રાખશો, એમનો સીધો ફાયદો તમારા જ બાળકને મળવાનો છે.
सद्भाव देख सद्भाव देख तुम्हारा मस्तक झुक जाता।
શરમ નહીં રાખશો. આજે તમારી આંખો ભરાઈ જાય તો પણ રોકશો નહીં.
ओम जय जय मात पिता।
આ સાચો સ્નેહ છે, આજે સાચો પ્રેમ છે.
कितने कष्ट उठाए हमको जन्म दिया, मैया पाला बड़ा किया। सुख देती दुख सहती, सुख देती दुख सहती, पालनहारी माँ। ओम जय जय मात।
दुखन लागी है माँ तेरी अखियाँ, दुखन लागी है माँ तेरी अखियाँ, मेरे लिए जागी है तू, मेरे लिए जागी है तू, सारी सारी रतियां मेरी निंदिया पे अपनी निंदिया भी तूने वारी है।
માતા પિતાને આંખોમાંથી અશ્રુ વહી રહ્યા છે. આ સાચા પ્રેમના અશ્રુ છે. ખરેખર ધન્ય છે માં કે જે બાળકને ખૂબ ભાવથી નિહાળી રહ્યા છે. ધન્ય છે આ બાળકો, ખૂબ ભાવથી, પ્રેમથી, સ્નેહથી માતાને પિતાને નિહાળી રહ્યા છે.
ओ
આપણી આંખો પણ ભરાઈ જાય એવા દ્રશ્યો. વાહ!
माँ, ओ माँ, ओ माँ, अपना नहीं तुझे सुख दुख कोई, अपना नहीं तुझे सुख दुख कोई, मैं मुस्काया तू मुस्काई, मैं मुस्काया तू मुस्काई, मैं रोया तू रोई, मेरे हंसने पे मेरे रोने पे तू बलहारी है। ओ माँ, ओ माँ, ओ माँ, ओ माँ।
પ્રેમથી નિહાળશો આપ બાળકને, બાળક તમને.
बच्चों के सिर पर हाथ घुमाएं, उन्हें शुभ आशीष दें।
માતા પિતા બાળક બાળકના માથા પર હાથ
माता पिता अपनी संतानों को प्रेम से सहलाएं।
લગાવો, ખૂબ પ્રેમથી હાથ લગાવો.
बच्चे अपने माता पिता के गले लगे।
ઈશ્વરનો સ્વયં હાથ છે, તમારા મસ્તક પર ફરી રહ્યો છે. વાહ, ધન્ય છે માતા. અને માતા પિતા અને બાળકો ઊભા થાય, માતા અને પિતા ઊભા થાય. મોબાઈલ કે અન્ય છે, આપણી વસ્તુ છે, અત્યારે કિંમતી નથી, મૂકી દેજો. તમારું બાળક તમારી અમાનત, એને ગળે લગાવશો. તમારો સાચો બાળક, પ્રેમાળ બાળક તમારા હાથમાં છે, તમારા ગળે મળે છે. દીકરા દીકરીઓ ખૂબ યાદ રાખજો કે આને છોડીને ક્યારે જવાનું નથી, આમનો આત્મો દુભાવીને ક્યાંય જવાનું નથી. ગળે લગ્યા છો તો શપથ સાથે લાગ્યા છો, માં તારો હાથ નહીં છોડો, એ પિતા તારો સાથ નહીં છોડો, તને દગો દઈને ભાગીશ નહીં, હું બોલિવૂડની નકલ નહીં કરું. પિતા માતાને પ્રોમિસ આપો. અદ્ભુત દ્રશ્યો. આ આયોજકોનો આજનો આ કાર્યક્રમ આપના આંસુઓથી સફળ થયો. ધન્ય છે એ આયોજકોને. આ દર વર્ષે આ આયોજન થવું જોઈએ, સમસ્ત ગામ દ્વારા થવું જોઈએ, માત્ર શોભાવડમાં નહીં, તળાજાના ગામડે ગામડે થવું જોઈએ. અને માત્ર તળાજાના ગામડે ગામડે નહીં, ભારતના સાત લાખ ગામ અને તમામ શહેરો મહાનગરપાલિકામાં થવું જોઈએ. ફરીવાર ભારત વિશ્વગુરુ બનશે જ્યારે બાળક માતા અને પિતાના શરણોમાં ઝૂકશે, એમના ગળે લાગશે. તમામ સમસ્યાઓના હલ માતા અને પિતાના શરણોમાં છે, એમના સ્નેહમાં છે, એમના આજ્ઞામાં છે, એમના વંદનમાં છે.
ધન્ય છે માતા પિતા.
आशीर्वाद हमारा बच्चों सदा तुम्हारे साथ रहे।
માં, હું સદા તમારી સાથે છું. ઝૂંપડીમાં રહેવું પડે તો રહી લઈશ, તને નહીં છોડું. પારકી કોઈ પત્ની આવી અને કદાચ એમ કહેશે કે છોડી દે તો પણ તારો સાથ નહીં છોડું. હે માં, તને હું વચન આપું છું,
ओ आशीर्वाद हमारा बच्चों सदा तुम्हारे साथ रहे।
અડધો રોટલો ખાઈ લઈશ તારી સાથે, પણ તારો સાથ નહીં છોડું. તે મારા માટે સપનાઓ મારા જન્મ પહેલાથી જોયા છે, હું તને કેમ છોડું?
दुआ हमारी और गुरुवर की कृपा तुम्हारे साथ रहे।
હે પિતા, હે માતા.
याद हमेशा तुम्हें हमारी बच्चों बस ये बात रहे। मातृ पितृ भक्तों के सर पे सदा गुरु का हाथ रहे।
બાળકોને ભેટી જાઓ ફરી.
એવા વાયાને વાદળ ઉમટ્યા,
હેવા વાયાને વાદળું મટ્યા, વા વાયાને વાદળું મટ્યા.
ગોકુળમાં હો, ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સો નિરવર શામળિયા. એવા વાયાને વાદળ ઉમટ્યા, એ તમે મળવાને આનાઓ શા માટે? કે તમે કે તમે નાઓ તો નંદનની આણ મળવા આવો સો નિરવર શામળિયા.
હે હું તો કાગળિયા લકી લકી ડાકી, કાનુડા તારા મનમાં નથી. હે હું તો કાગળિયા લકી લકી ડાકી, કાનુડા તારા મનમાં નથી.
આવા શિયાળાના ચાર ચાર મહિના આવ્યા,
હે આવા શિયાળાના ચાર ચાર.
શિયાળાના ચાર ચાર.